જામનગરમાં સાધના કોલોનીમાં જર્જરિત ઇમારતો તોડવાનું અભિયાન તંત્રએ હાથ ધર્યું છે. બે દિવસ પહેલા સ્થાનિકોના વિરોધ વચ્ચે બે ઇમારત ધ્વસ્ત કરવામાં આવી હતી, જે પછી આજે સ્થાનિકો દ્વારા ડિમોલિશન કાર્યવાહી સ્થગિત કરવા અથવા રહેઠાણની વૈકલ્પિક જગ્યા આપવા કમિશનરને આવેદન પાઠવાયું હતું.
ન્યૂ સાધના કોલોનીના મંત્રી અનિલભાઈ દવે બોલું છું. આજ રોજ અમે મ્યુનિસિપાલિટી નગરપાલિકાના કમિશનર સાહેબશ્રીને આવેદનપત્ર દેવા આવેલા છે કે હાલમાં અમારા બ્લોક જે થોડા ઘણા ડેમેજ થયેલા છે એને પાડવા માટેની નોટિસો આપી ગયા હતા, એ રોકવા માટેનું આવેદનપત્ર અમે દેવા આવેલા છીએ. જ્યાં ગરીબ માણસો રહે છે, જે રોજે રોજનું કરીને ખાય છે, જેની પાસે કોઈ આશરો નથી, તો કમિશનર સાહેબને વિનંતી કરવા આવ્યા છીએ કે ભાઈ, તમે અત્યારે આ રોકાવી દો, માથે ચોમાસાની સિઝન છે, અમારી પાસે રહેવા આશરો નથી, અથવા અમને વૈકલ્પિક જગ્યા આપો જો અમે ક્યાંય રહી શકીએ. એના માટે અમે આવેદનપત્ર આપ્યું છે અને સાહેબને કીધું છે કે ભાઈ, અત્યારે તાત્કાલિક ધોરણે રોકાવી દો. અમે જે અમારા બ્લોકમાં નુકસાની હશે એ અમે અમારા સ્વ ખર્ચે અમે કરાવી લેશું અને અમારી જવાબદારીમાં અમે રહીએ છીએ.
રાજકોટ અગ્નિકાંડ પછી જામનગરમાં તંત્ર દ્વારા સંખ્યાબંધ હોટલ રેસ્ટોરન્ટ સીલ કરી દેવામાં આવ્યા છે. આજે હોટલ સંચાલકો દ્વારા તંત્ર સમક્ષ રજૂઆત કરી રેસ્ટોરન્ટ પુનઃ ખોલવા માટે માંગ કરી હતી.
પચીસથી ત્રીસ રેસ્ટોરન્ટવાળા કમિશનર સાહેબની મુલાકાતે આવીએ છીએ. છેલ્લા પંદર દિવસથી આ અમારે રેસ્ટોરન્ટ બંધ છે, તો ચાલુ કરવા માટે અમે માગણી છે અને જે કાંઈ કાર્યવાહી હોય અમે ડોક્યુમેન્ટ પૂરા કરવા માટે તૈયાર છીએ, પણ અમને ચાર પાંચ મહિનાની મુદત આપો, અમે ડોક્યુમેન્ટ પૂરા દઈને અત્યારે અમારું ચાલુ કરાવી દો. અમારા ધંધા બંધ છે, કારીગરોના ખર્ચા ચડે છે અને અમને ખૂબ જ નુકસાન છે અત્યારે.
અંદાજે કેટલાક રેસ્ટોરન્ટ વાળા આવ્યા છે?
ત્રીસ રેસ્ટોરન્ટવાળા ત્રીસ રેસ્ટોરન્ટવાળા અને એના માણસો બધા આવેલા છે.
કે જાનહાનિ ટાળવાની. આજીવિકા તો માણસ ગમે એમ કરીને મેળવી જ લેવાનો છે, રોજગારી તો છે જ ગુજરાતમાં, પણ જાનહાનિ છે ને એ ટાળવી એ મહત્વની બાબત છે ને એના તકેદારીના ભાગરૂપે જ તે જે ગુજરાતમાં થાય છે એ જ વસ્તુ આપણે અપનાવેલી છે અને એની એસઓપી માટે જ અમારી કમિટી તે બનેલી છે કે જે સીલ માર્યા ફાયરના તકલીફના કારણે હોય કે બાંધકામની એટલે કે બીયુ પરમિશનના કારણે હોય, તમે એનું કેવું સોલ્યુશન કરી દો છો, પૂર્તતા કરી દો છો, એ પ્રમાણે એમ તપાસીને ખરાઈ કરવાની થાય, સ્થળ મુલાકાત કરવાની થાય તો જે તે ટીમો પાછી સ્થળ મુલાકાત કરશે.
હમ. હમ. હમ.
જે તકલીફ છે એનું સોલ્યુશન થઈ ગયું હોય તમારા તરફથી તો અમે નક્કી કરીને ધીમે ધીમે એ ખોલવાની પ્રોસેસ આપશે.
અમારો મુદ્દો એવો છે સાહેબ કે અત્યારે અમને ખાલી તમે
ના, એવો મુદ્દો તો નહીં ચાલે કે અત્યારે તમને એમને એમ ખોલવા દઈએ.
હમ.
અમે સોગંદનામું કરીને આવીએ
અમે સોગંદનામું કરીએ.
સોગંદનામાથી કોઈ
અને તમે અમને સમય મર્યાદા આપો.
સમય મર્યાદા કંઈક તમને
આ ગુજરાતમાં ક્યાંય આ વસ્તુ હજી બની હોય તો અમે પછી ધીમે ધીમે અપનાવશું, પણ અત્યારે તમે જે કહો છો ને એ ક્યાંય કોર્પોરેશનની નથી.
સાહેબ, સાહેબ એક મિનિટ મને સાંભળો. આજે ગવર્મેન્ટ ઓફિસમાં જઈએ તો ચાર દિવસમાં કોઈ કામ નથી થવાનું. અમે સમય મર્યાદા એટલે માગીએ છીએ કે સમય મર્યાદા આપો, અમે સોગંદનામું કે અમે સમય મર્યાદામાં અમે તમને બધું પૂરું કરી દઈશું.
હા, એટલે એ કેસ ટુ કેસ છે. માનો કે તમારી હોટલમાં શું તકલીફ હતી અને તમે શું સોલ્વ કરી શકો એ વસ્તુ અલગ છે, ભાઈની હોટલની શું પરિસ્થિતિ છે એ અલગ વસ્તુ છે. એ કેસ ટુ કેસ થશે.
સ્ટ્રક્ચર કેવા પ્રકારનું છે, ઘણા બધી વસ્તુ જોવાની છે.
હા, એ કેસ ટુ કેસ થશે. એટલે અમે સહાનુભૂતિ તમારા પ્રત્યે, તમે જે તમારા કામદારો હોય, માણસો હોય, એમને આખા કુટુંબનું આમાં ચાલતું હોય તો બધાને સહાનુભૂતિ હોય, પણ કોઈના જીવના જોખમે એટલી સહાનુભૂતિ નથી, આ સ્પષ્ટ વાત છે. અને છતાં કેસ ટુ કેસ જે જે તમારી અરજી આવશે ને એના અનુસંધાને આપણે જરૂર લાગે તો કમિટી ડેઇલી એકવાર ભેગી થશે અને રાબેતા મુજબ કઈ રીતે ખોલી શકાય કે ન ખોલી શકાય એ તકેદારી રાખીને અમે વર્કશું, કામ કરશું. તમે જે અત્યારે વાત કરો છો ને એ તમે શું શું ક્વેરી હતી ને સોલ્વ થઈ ગઈ છે એની અરજી આપીને અમને આપો, બરાબર? ટીપી બ્રાન્ચ અને ફાયર બ્રાન્ચ, ફાયરની જો એનઓસી બાકી હોય તો ફાયર વિભાગને આપજો કે અમે આ તકલીફ હતી અને આ અમે એનું પૂર્તતા કરી દીધી છે.
તમે અલગ અલગ ઇન્ડિવિડ્યુઅલ બધા અરજી આપો, લોકેશન સાથે, એડ્રેસ સાથે, ફોન નંબર સાથે બધું.
બીજું બાબતની કોઈ હોય વાત તો ટીપીઓ શાખાને અરજી આપજો કે આ કારણે સીલ મારેલું હતું ને અમે એનું સોલ્યુશન કરી દીધું છે.
બીયુમાં તો સાહેબ ટેમ્પરરી સ્ટ્રક્ચરનો તો બીયુ આપવું જ પડે સમજી લ્યો. એ અમને આપ્યું નહોતું ત્યારે, સમજી લ્યો, લીધું નહોતું એ.
ક્યાંથી આપવું પડે? લોમાં જ જોગવાઈ નથી બીયુ આપવાની.
હે,
ટેમ્પરરી સ્ટ્રક્ચરની લોમાં જ જોગવાઈ નથી જીડીસીઆરમાં બીયુ આપવાની. એટલે પોસિબલ જ નહીં બને આખા ગુજરાતમાં. એના માટે સરકાર વિચારે છે. તમે તો અહીંયા વાત કરો છો, સરકાર એ વિચારે.
એ તો આપે જ છે ને, ટેમ્પરરી સ્ટ્રક્ચર તો આપે જ છે ને, સમજી લ્યો.
સાહેબ, જામનગરની
બધું બાંધકામની મંજૂરી ના આપે.
ટેમ્પરરી સ્ટ્રક્ચરની વ્યાખ્યા શું છે? તમે જીડીસીઆરમાં કે કોઈને પૂછજો આર્કિટેક્ટને.
સાહેબ આપણે જામનગરની વાત કરીએ તો સો એ સો ટકા બંધ હતું.
પંદર દિવસ પૂરતું ખાલી ટેકા ચોખા રાખીને ટેમ્પરરી કર્યું ને, બે માળ કરીને ટેમ્પરરી કર્યું ને, ટેમ્પરરી સ્ટ્રક્ચર ન કહેવાય.
આજે ત્રીસ ટકા બંધ છે, સિત્તેર ટકા ચાલુ છે. તો ત્રીસ ટકા બંધ છે, સિત્તેર ટકા ચાલુ છે.
ફરતે બંબુનું છાપરું હોય ને વચ્ચે ફેબ્રિકેટ પેક કરી દીધો, એને ટેમ્પરરી સ્ટ્રક્ચરની વ્યાખ્યા નથી આવતી. હાઈકોર્ટ આમાં જ આ બધાને જેલમાં પૂરી દીધા છે.
સચોટ સમાચારો સૌથી ઝડપી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.